નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. આજે રાજકોટના જૂના માર્કેટ યાર્ડમાં ઉપસ્થિત છું અને મારી પાછળ જે છે ડુંગળીની હરાજી થઈ રહી છે અને ખાસ મારે વાત કરવી છે ખેડૂતો સાથે કે ડુંગળીના કેવા ભાવ મળી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો કે અત્યારે લાઈવ હરાજી ચાલુ છે.
3 કિલો.
હમણાં જે આપણે આ લાઈવ હરાજી જે ડુંગળીની જોઈ છે, શું ભાવ મળ્યો?
લાઈ હરાજી ડુંગળી 3 રૂપિયા કિલોથી માંડી અને 7 રૂપિયા કિલો જાય હારા મારી ડુંગળી, બરાબર. જૂની ડુંગળીના ભાવ 200થી માંડી 300 રૂપિયા ભાવ જાય અને 15 રૂપિયા કિલો જૂની ડુંગળી, નવી ડુંગળીના 3 રૂપિયાથી માંડી અને 7 રૂપિયા કિલો જાય હારામાં હારી ડુંગળી. મારું નામ અરવિંદભાઈ પટેલ, પીપળી અગાભી, હું ખેડૂત છું.
તમે કહ્યું કે તમે ખેડૂત છો, તો મારે ખાસ ખેડૂતો વતી, બધાય ખેડૂતો વતી તમને પ્રશ્ન પૂછવો છે કે આ 3 રૂપિયા કિલો ડુંગળી, 10 રૂપિયા પાણીની બોટલ જે છે ને એ મોંઘી છે ડુંગળી કરતા, શું કહેશો?
એમાં એવી છે કે ડુંગળી સસ્તી અને પાણીની બોટલ 10 રૂપિયાની મોંઘી છે. પણ આમાં ખેડૂત અહીંયા કાંઈ વધે નહીં, કાંઈ તમે કહો ભાગ્યો આવે એક બાટકું ડુંગળીનું બીટે 80 રૂપિયા લઈ જાય. 80 રૂપિયાના અમને આવે ખાલી 50-100 રૂપિયા તો આવે, 10 રૂપિયા બાટકાના ગણો અને એક ભાડું 20 રૂપિયા મને ભાડું લે.
ખાલી એક પ્લાસ્ટિકના બાચકાનો ભાવ કેટલો છે?
ખેડૂત અહીંયા વધે
ડુંગળી જેમાં ભરો છો
ખાલી બાટકાના ભાવ 15 રૂપિયા,
અને ડુંગળી 3 રૂપિયાની કિલો.
ડુંગળી 3 રૂપિયા કિલો. બધો શું કે ખેડૂત અહીંયા શું વધે? કાંઈ વધે નહીં. સરકાર ગમે એટલું દે તો ન ભેગું થાય.
સરકારની દેવાની તમે વાત કરી છે, સરકારના દેવાની વાત કરી કે સરકાર સહાયની, તો કાલે જ જે છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા 10,000 કરોડનું કૃષિ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. આ પેકેજ વિશે તમારા શું મંતવ્ય છે? શું આ પેકેજ યોગ્ય છે? એક હેક્ટર દીઠ 22,000 એટલે કે આશરે 6 વીઘાએ 22,000ની સહાય અને મર્યાદા છે 2 હેક્ટર એટલે 12 વીઘા સુધીમાં 44,000 રૂપિયાની સહાય મળશે. શું ખેડૂતોને આ સહાયથી સંતોષ છે?
ખેડૂતને આ સંતોષ થાય જ નહીં, કોઈ દી વાંહે વધે જ નહીં કાંઈ. ખેડૂતના છોકરા ચડી વગરના દે આમાં આ ભાવ મળે ને તો બરાબર. ઓછામાં ઓછા એકરે ને એક હેક્ટરે ઓછામાં ઓછા 50,000 લેવા પડે, દોડા થાય. ડુંગળીની બજાર કાયમી માટે 15થી 25 રૂપિયા લઈએ ને તો ખેડૂતને 5-7 રૂપિયા મળે.
એવી મારો આગ્રહ છે.
ડુંગળી એક વીઘે સારામાં સારી ડુંગળી થાય તો એક વીઘામાં કેટલા મણનું ઉત્પાદન આવે?
અત્યારે લાલ પટ્ટી લઈને સારામાં સારું થાય 150માં ડુંગળી ઉત્પાદન થાય, પીળી પટ્ટીના 300માં ઉત્પાદન થાય. એ ઉનાળે થાય. પાણી હોય તો આવે, નકર શું આવે? 5 મહિના ડુંગળી ઊભી રહે. પેલા મહિનામાં આવે, પાંચમા મહિનામાં ડુંગળી નીકળે. એટલું બધું પાણી તો હોય નહીં ચૈત્ર વૈશાખ લગીનું. તો અહીંયા વધે શું તમે કયો છો ખેડૂત અહીંયા?
અને ચોમાસું ઘણું બધું ડુંગળીનું વાવેતર હતું ભાવનગર જિલ્લામાં ખાસ કરીને. એ ખેડૂતોની સ્થિતિ એવી છે કે ડુંગળીના ખેતરમાં કોઈએ ટ્રેક્ટર ફેરવી દીધા છે, કોઈએ સળગાવી દીધી છે ડુંગળી. સોશિયલ મીડિયામાં વિડીયા વાયરલ થયા છે. કમોસમી વરસાદના લીધે ડુંગળીના પાકને ઘણું નુકસાન છે. તો સરકાર દ્વારા જે સહાય આપવામાં આવી છે મગફળી, સોયાબીન, મગ, ડુંગળીમાં ટેકાના ભાવે નહીં અને સહાય નહીં, એનું કારણ શું અને શું કહેશો તમે?
ડુંગળીનું કારણ એમાં ડુંગળી બગડી ગઈ, કોઈ લેવા કોઈ હે નહીં. સારો માલ બધાને જોઈએ અને કોઈ જવાબ દેવા વાળો કોઈ નથી. આ બધા ઊભા છે, કોઈ કેમ છે નહીં. હું એક પટેલનો દીકરો છું એટલે કહું, આ વેપારી છે, બધા લેવા વાળા, વેચવા વાળા છે, ફેરી વાળા બિચારા છે, શું કરે તમે કયો છે? ફેરીના 5ના 10 થાય તો વેચે, નકર કઈ વચે નહીં. બધા બોલે, કોઈ બોલતું નથી. જવાબ શું લે આમાં?
18 રૂપિયા 20 રૂપિયા તો પડે છે ડુંગળી. 18 રૂપિયાથી 20 રૂપિયા ડુંગળી પડે અમને અટાણે જૂની ડુંગળી. હા, આ તો ખેડૂતનો પ્રશ્ન અલગ છે. તો અમને અહીંયા 18 થી ને 20 રૂપિયા ડુંગળી પડે અને વેચી છે.
એમ નહીં, 5નો કિલો 100 રૂપિયાની અહીંથી લઈને વેચે, ગામડે રિક્ષા લઈને વેચવા જાય છે આ લેવા વાળા, તો એ 5 રૂપિયાની 100 રૂપિયાની 5 કિલો દી, હારી હોય તો 4 કિલો દી, તો એનો ભાવ શું થયો? અને અમને કાંઈ મળતું નથી.
તમે ખેડૂત છો?
આ ખેડૂ અડાળાથી.
ક્યાંથી આવ્યા છો? કેટલામાં ગઈ તમારી ડુંગળી?
105માં ગઈ. 12 રૂપિયાની પીસી છે, 15 રૂપિયા ભાડું. હવે એમાં વાય ખેડૂ વાય વધે શું?
કેટલા કિલો થઈ?
એ તો હું ભણેલો નથી. કેટલા કિલો છે?
5 રૂપિયા, 5 રૂપિયા.
105ની કિલો.
એટલે ખેડૂત ભણેલા નથી, અભણ નથી, અભણ છે એટલે ક્યાંક ને ક્યાંક વેપારીઓ એનો ફાયદો ઉઠાવે છે.
એમ નહીં, ફાયદો નહીં બેન. આ ડુંગળીનો ભાવ ઓછામાં 200 250 હોય ને તોય હજી આપણને લેખે લાગે. આમાં તો શું હવે આ 105 રૂપિયા 20 કિલોનો ભાવ આવ્યો, 12 રૂપિયાની પીસી, 15 રૂપિયા ભાડું, એમાં અમારી વાંહે વધે છે.
ભાડું કેટલું થયું?
15 રૂપિયા ભાડું અહીંથી અડાળાથી અહીંયા 20 કિલોનો ભાવ.
તો વૈધું શું તમારી પાછળ?
હા, આજી હોય હિસાબ કરે તો શું ખાવામાં વાહે વધે એમ. એમાં શું વધે? આ 60 60 રૂપિયા તો પીસી લણવા દીધા મજૂરને.
હવે હું એક ખેડૂત છું, જામનગર જિલ્લાનું વરણા ગામ. હવે કમસે કમ ખેડૂત હું ડુંગળી વાવે અહીંયાથી માર્કેટે પહોંચાડવા લગીનો ખર્ચો 40,000 રૂપિયા ઓછા નામે. હવે આજે અમે વેચવા આવીએ તો ગાડી ભાડું, મજૂરી 60-70 રૂપિયા કટ્ટાના, 15 રૂપિયા કટ્ટો ખાલી લેવાનો, પ્લસ બધું ખર્ચો સાથે અમને આખા ખેતરની 10 વીઘાની ડુંગળી વેચવા આવીએ ને તો અમને 40,000 રૂપિયા હાથમાં નથી આવતા. અમારો ખર્ચો વીઘાનો 40,000 છે, બરાબર. જેથી કરીને અમારા જ ગામમાં 2-3 ખેડૂએ ઘેટા બકરા ચરાવી દીધા, કોઈએ રોટાવેટર મૂકી દીધું. અને આજથી 20 દિવસ પહેલા અમે અહીંયા બાજુના ગામડામાં 5 ગામના આગેવાનોએ ભેગા થઈને કર્યું હતું, પણ અમને કઈ જવાબ મળ્યો નથી. હવે આ ખેડૂત 22,000 દે કે 42,000 દે, ખેડૂતનો કોઈ ફરક પડતો નથી. હવે ખેડૂતને એક જ વિચારવાનું છે કે આવતી આ હત્યાવીમાં કે તાલુકા પંચાયતમાં વિસાવદર વાળી મોરે મોરો,
વિસાવદરવાળી એટલે શું?
બસ આપણે આમ આદમી પાર્ટી જ. વિસાવદર વાળાએ કેમ ચેન્જ કરી નાખ્યું એમ આમ આદમી પાર્ટીને જ આપવાનો, પછી જે કરે તે વેચી નાખે તો ભલે વેચી નાખે. આટલું કહેવાનું છે અમારું. બાકી તો સરકારને કોઈ અસર થાય એમ જ નથી. 22,000 હું 42,000 દે તો ફરક નથી પડે અમને, ખર્ચા જ નથી પોસાતા તો હું કરશું?
એમ ક્યારેય ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય જાહેર ન થયું હોય એવું 10,000 કરોડનું કૃષિ સહાય પેકેજ જાહેર થયું છે, એના વિશે શું કહેશો?
અમે તો મીડિયામાં અત્યારે 22,000 હેક્ટરે જોઈ, બાકી તો અમને કઈ ખબર નથી પેકેજમાંથી કેટલા ભાગમાં આવશે કેટલા નહીં આવે.
દરેક ખેડૂત સુધી આ પેકેજ પહોંચશે, તમને શું લાગે છે?
હા, એ 100% પહોંચાડશે, એ 100% ઓનલાઈન જ પહોંચાડે, એમાં કોઈ ડાઉટ નથી. પણ બહુ ઓછા કહેવાય, બહુ ઓછા.
એક વીઘા દીઠ ડુંગળીનો ખર્ચો,
40,000 રૂપિયા એક વીઘા દીઠ માર્કેટે પહોંચે ત્યાં સુધીનો. એમાં ખેડૂતને થોડી ઘણી વાડિયા નુકસાની આવે તો બધું આવી જાય, એમાં જોટ થઈ જાય. ટોટલ ખર્ચો 40,000 રૂપિયા.
બિયારણનો ભાવ શું છે ડુંગળીનો?
બિયારણના 2,000 થી માંડીને 3,500 રૂપિયા. કંપનીનું લેવા જાવ તો 4,000 રૂપિયા, ખેડૂતનું બનાવેલું 2,000 રૂપિયા.
અને એક વીઘામાં કેટલું બિયારણ જોઈએ?
1 કિલો,
1 કિલો, 1.25 કિલો,
1.25 કિલો, પછી 1.5 કિલો નાખે કોઈ ખેડૂત.
કેટલી વખત ખાતર આપો?
ખાતર આ ઓછા નામે ડુંગળીમાં ભાવની આશાએ ઓછામાં ઓછું 8 થી 10 વખત. એમાં ડીએપી આવે, યુરિયા આવે, બીજા આવે, સલ્ફર આવે.
યુરિયા અને ડીએપી સમયે મળી જાય છે?
યુરિયા તો હા, એ એમાંય લોચા પડે, જયારે અમારે જોતું ત્યારે નથી મળતું, એ 100%. અને પાછા કે ઓલા આપણા નેતા એવું કહે કે તમને સાથે બોટલ આપે તો અમને તમે જાણ કરજો, હજી લગીમાં અમને કોઈ જવાબ આપ્યો નથી.
કઈ બોટલ?
નેનોની બોટલ આપે.
નેનો યુરિયા સારું કે કોઈ સ્કીમ છે?
અમને તો આજ ચાલે, અમારે નેનો મજૂર ના વાપરી શકે. એ તો અમારી
એનું કારણ શું? નેનો જે સરકાર લઈ આવી,
ઉપરથી સ્પ્રે આપવો પડે ને બેન, અને ઓલું યુરિયા તો મજૂર ઉડાડી શકે, અને સ્પ્રેમાં મજૂર પૂરું વાપરી ન શકે. એટલે અમને જે 1 વીઘામાં પૂરું કરવું હોય, 2 વીઘામાં પૂરું કરવાની હોય ને બોટલ, તો એ અડધા વીઘામાં પૂરી કરી દઈએ પંપ સ્પ્રેથી.
નેનો યુરિયા બહુ વાતો થઈ છે, મારે ખાસ તમારા પાસેથી જાણવું છું, ખેડૂત છો એટલે તમને ખબર હશે, શું નેનો યુરિયા યુરિયા જેટલું ફાયદાકારક છે?
વસ્તુ સારી છે, પણ એને યુઝ કરવા માટે અમારી પાસે મજૂર નથી સારા. અમે જાતે તો કરતા નથી, તકલીફ એ છે. નેનો યુરિયા તો યુરિયાની જગ્યાએ જ કામ કરે, એટલું જ કામ કરે. પણ વસ્તુ આ છે, એક થેલીની જગ્યાએ એક બોટલ કામ કરે.
પછી ટાઈમે તો અમને મળતું જ નથી, તો શું કામનું એમ.
નેનોની જે બોટલ આવે છે એ ટાઈમે મળી જાય છે?
બોટલ ભેગી આપે ને પેલું યુરિયા લ્યો એટલે ચાર બેગ કે પાંચ બેગ એ બે એક બોટલ આપે, એક્સ્ટ્રા બોટલ ના મળે.
શિયાળુ પાક માટે અત્યારથી યુરિયા લઈ લીધું છે કે બાકી છે?
નહીં, નથી લીધું, નથી લીધું. ક્યાં પૈસા જ ક્યાં છે? ડુંગળી વેચશું તો ખર્ચાના ઘરે જવાના પૈસા ઘટશે, તો યુરિયા શેનું લેવાનું? હમણાં લગ્ન કરશું, છોકરા છોકરા પરણાવશે, કોઈના દાડા હશે, કોઈના માવતર ગુજરી ગયા છે, કોઈને દવાખાનું હશે, તો ક્યાંથી કરવું ને હું કરવું? એને કે હવે એવું નક્કી કરે ખેડૂત જો થોડું થોડું હોય ને જે છે ને એમાંથી મિલકત ઓછી કરીને ને કાંઈકનું કાંઈક જીવવા જેવું કરો.
પછી આવતી પેઢી માટે?
આવતી પેઢીમાં જે થાય તે ભગવાને મોકલાય તો ખાવાનું તો આપવાનું જ છે, એમાં તો કઈ દાંત આપ્યા તો ચાવવાનું તો આપવાનું જ છે.
જે સ્થિતિ અત્યારે ખેડૂતોની છે એના ઉપરથી શું તમે તમારી આવતી પેઢીને ખેતી કરાવશો?
ના, આમાં ખેતી કરવી પોસાય જ નથી. કોકનામાં હાજરીમાં 300 રૂપિયામાં ચોખ્ખા પૈસા મળે,
એમાં કાંઈ ફરક
એમાં કઈ ખર્ચા વગરનું ખાવાનું બી એ આપે અને ચા પાણી એ આપે.
એટલે એમ તમે એમ કહો છો કે ખેડૂત કરતા અત્યારે મજૂરોની સ્થિતિ સારી છે.
ના, સારું સારું સારું. 70 રૂપિયા કટો બેન કાપીને અહીંયા લઈ ભાઈ, તો મજૂરોને સારું ને. સાંજે 600-700 રૂપિયા હાજરી મેં જ આપી, કાલે જ આપી, કાલે જ આપી મેં મારી ડુંગળી. મારી ડુંગળી હજી વારો નથી આવ્યો, હમણાં આવશે. મારી ડુંગળી અહીંયા હે ને 300 રૂપિયા પહોંચ થઈ, મને નથી લાગતું મારા 300 આજે આવે.
ડુંગળીને સાચવવી એટલી અઘરી હોય.
અત્યારે નહીં સચવાય, સચવાય જ નહીં. 15 દિવસે ખેતરમાં જ પૂરું થઈ જાય. પેલી પીડી પત્તી હોય સ્ટોકમાં રહી, આ ના રહી.
માર્કેટ કેવી ચાલે છે ડુંગળીની અત્યારે?
100 થી 250 રૂપિયા સારા માલ, સુપર માલ 250, બાકી તો 60 થી 80 રૂપિયા ચાલે. 60 થી 80. એકાદી એન્ટ્રી હશે સાહેબના ચોપડે જોઈ લ્યો, લગભગ મારા હિસાબથી 300 ની એન્ટ્રી થઈ નથી, લગભગ નથી ગઈ, હું જોતો હતો પણ કદાચ થઈ ગયું તો ખ્યાલ વગર.
300માં નથી ગઈ. એકાદી એન્ટ્રી કદાચ થઈ હોય તો, નકર થઈ જ નહીં.
તમે દાદા શું કહેશો, ડુંગળીનો જે ભાવ મળી રહ્યો છે શું કહેશો, પોસાય આ ભાવ?
આ ભાવ તો પોસાય જ નહીં અમને ખેડૂતને, કોઈ શરતે ન પોસાય. આજે એમ સમજો ને એક ઉકા વીઘામાં 10 10 15 15 હજારના બિયારણના ખાતરના ખર્ચા કર્યા દવાઓના. હવે 15 15 હજાર એક ઉકા વીઘે, એકરે 25 25 હજારનો ખર્ચો થઈ ગયો. 2 એકરની વાવી હોય સીધા 50,000નો ખર્ચો થયો. અને હવે આમાં ખર્ચાના પૈસા ન થાય વેચી જતા આ ભાવમાં.
નાના બાળકોને ચોકલેટ લઈ દ્યો, એ ચોકલેટ ને ઓલા ફૂડ પેકેટ આવે એ 5 રૂપિયાના આવે, 10 રૂપિયાના આવે, તો તમારી ડુંગળી 5 રૂપિયાની કિલો,
હવે 10 રૂપિયા થઈ ગયા. ડુંગળી 5 રૂપિયાની કિલો, 20 રૂપિયાની આ ફાકી,
માવાય 20 રૂપિયાના થઈ ગયા.
હા, માવા 20, ચાના 15 થઈ ગયા, ચાના 15 થઈ ગયા, ચાના 15 થઈ ગયા, માવાના 20 થઈ ગયા અને ડુંગળી 5 રૂપિયાની કિલો.
માવા 20 રૂપિયાની થઈ ગયા.
અને 5 વાળા 25 થાય એટલે ગૃહિણીનું બજેટ ખોરવાય છે બધી બાજુ તકલીફ.
હા, ખાસ મારે એ જાણવું છે, ગૃહિણીનું બજેટ ખોરવાઈ જાય છે, એ ગૃહિણીઓને ખાસ ખબર નથી કે ખેતરે પાકે છે કે
એ કેવી રીતે વાડીએ મહેનત કરી, એને તો ઘરે બેઠા બેઠા એસી રૂમમાંથી ઓર્ડર જ કરો કે ગૃહિણીનું બજેટ ખોરવાય જાય. અને એ ઉદ્યોગપતિના બોલે હો, આપણા ખેડૂતના નહીં બોલે કોઈ. આ તમને કહી દઉં, ખેડૂતની બેન કોઈ નહીં બોલે કે અમારું બજેટ ખોરવાઈ ગયું.
અત્યારે સિઝન છે, ખાસ કરીને મગફળી છે, ડુંગળી છે, બધા જ પાકોનું હાર્વેસ્ટિંગ કરવાનો દિવાળી આસપાસ સમય હોય. મારે ખાસ તમારા ઘરની ખેડૂત બહેનો વિશે જાણવું છું, કેટલા વાગે ઉઠે સવારે?
સવારે અમારી બહેનો ઉઠે ઓછામાં ઓછી વહેલામાં વહેલી 4 વાગે. 4 વાગે ઉઠીને છોકરાઓને તૈયાર કરે, એને સ્કૂલે મોકલે, એનું ટિફિન કરે, ઘરવાળાનું ટિફિન કરે, મજૂર હોય તો મજૂરનું ટિફિન કરે. એ લગભગ 11 વાગ્યા લગી તો રસોઈમાં જ નવડી ન થાય, એને પાછું ઓલું માલ ઢોરનું કરે. અને એ માન માન જઈને વાડીએ પહોંચે ત્યાં એમ કે ડુંગળીના ભાવ તો 100 રૂપિયા આવ્યા, વેચવા ગયા હતા કેટલા આવ્યા ગયા 100 રૂપિયા, એટલે અહીંયા બીપી લો થઈ જાય, સીધી જ પડી જાય. એને દવાખાને લઈને કોકનો કોક જાય. શું કરશું?
ખાસ મારે એ જાણવું છે, ઘરનું ટ્રેક્ટર ને ઓજારો ને બધા છે?
ના, આપણી પાસે કાંઈ નથી. આમાં ક્યાં લેવા જેવી પરિસ્થિતિ જ નથી, તો કેમ લેવું?
તો બધું ભાડે?
બધું ભાડે. વીઘા દીઠ 400 રૂપિયા વાવવાના લે, દાંતી લગાવવાના 250 300, ચા નાખવાના 300, રોટાવેટરના 400, તો અમારું બધું એમ જ ખર્ચામાં.
તો ટ્રેક્ટર? દીકરા દીકરીઓના લગ્ન થઈ ગયા છે?
ના, એક ભત્રીજાના લગ્ન હમણાં જ છે, 29 તારીખે છે.
ઘરેણાનો ભાવ?
હા, 1 લાખ ઉપરનો ભાવ લગભગ આપ્યો, મને બહુ ખ્યાલ નથી, છોકરાએ વહીવટ કર્યો. મારા હિસાબથી 1 લાખની આસપાસ થયું હતું.
સમાજમાં કેવા રિવાજો છે ઘરેણાના?
10 તોલાના સેજે, 10 તોલાના ઓછા નામે 10 તોલા લઈને જાવ તો જવાય એવી પરિસ્થિતિ, નકર એમ કે આ લોકો કાંઈ લાવ્યા જ નહીં.
ખેડૂતના દીકરાઓને ખાસ કરીને સમાજમાં એવી સ્થિતિ થઈ ગઈ કે જમીન જોઈએ છે.
અને જમીન જોઈએ ને સિટીમાં પ્રોપર્ટી જોઈએ ને બધું જોઈએ તો જ સગાઈ થાય, ને નહીં થતી. ઓછા વીઘા હોય તો નહીં થતી. છોકરો ગ્રેજ્યુએટ ભણેલો, નોકરિયાત, અને ખેતી જોઈ છે પણ છોકરીઓને ખેતી કરવી નથી, એ 100%. હવે ખેતી હું લેવા જોઈએ ને ખેતી કરવી નથી તો આપણે સમજાતું નથી.
આજકાલની પેઢીને ખાસ કરીને જેને ખેતી જોઈએ છે પણ ખેતી કરવી નથી, એને ઓજારોના નામ આવડે છે ક્યારે?
ના, નહીં, નહીં, નહીં આવડતા. ક્યાં મગફળી નીચે થાય કે ઉપર થાય એવી 25% બૈરાઓને ખબર નથી. કે આ ડુંગળી ક્યાં પાકે ને કેમ પાકે એ બી ખબર નથી.
મેં સાંભળ્યું છે અને મને ખ્યાલ છે, હું ખેડૂતની દીકરી છું એટલે 4 વાગ્યામાં ઉઠીને ખેડૂતની મહિલાઓ જે રોટલા અને જમવાનું બનાવે ને બપોરે 1 વાગ્યે ખાય.
હા, એક વાગે ખાય, 100% ખાય. અને પાછું એ વધતું ઘટતું સાંજે ખાઈ લે, સાંજે થોડુંક ઓછું બનાવે, પછી બપોરનું વધેલું ખાઈ
આખા દિવસનો થાક હોય એટલે બપોરનું વધુ ઘટું ખાઈ લેતા હોય, મને ખ્યાલ છે.
100% ખાઈને હુઈ જાય, આરામથી હુઈ જાય, શાંતિની નીંદર આવી જાય એવી ભગવાન પ્રાર્થના કરતી હોય. બૈરા બૈરા હોય કે જેન્ટ્સ હોય, થાકીને એમ ઉપરવાળા પાસે જ આશા રાખે, સરકારથી કોઈ ફરક પડે એમ જ નથી બેન. સરકાર પાસે ખોટી વાતો કરવાની.
ટેકાના ભાવે મગફળીની અને પાકોની ખરીદી થાય છે, ડુંગળીની નથી થતી, શા માટે?
ડુંગળીની સહાય નથી મળતી, નથી થતી. એનો ટેકા ડુંગળીના સેજે 20 રૂપિયાનું બંધનથી ભાવ નક્કી કરે ને તો ખેડૂત કાયમી મરે નહીં, જીવતો રહે અને વાવેતર ચાલુ રાખશે. નહીતર હવે પછી આવતા વર્ષે મને નથી લાગતું કોઈ ખેડૂત ડુંગળી વાવશે.
આટલા ભાવમાં કઈ એટલે કોઈ આવતા વારે કોઈ આવે નહીં, સમજ્યા? એ ભાઈ તો કહે છે 4 વાગે ઉઠે, 4 નહીં, અમે 2-2 વાગે ઉઠીને ખેતી કરતા.
અમારાથી મોટા એટલે વહેલા ઉઠે.
મારે 73 વર્ષ થયા અને હવેની પ્રજાને કોઈને ખેતી કરવી નથી, સમજ્યા? આપણે કહીને કે તમે ક્યાં નરિયા બદલાવ્યા એમ કે મારા દીકરા છોકરા.
મેં કીધું ભાઈ અમે નરિયા નથી બદલાય, પણ અમે દી વેઠ્યા એવા જો 2.5 રૂપિયા 2 રૂપિયા કામ કર્યું એવું હોય ને તો અત્યારની 50% દવા પીને હુઈ જાય. એને રાત છે દિવસે ખબર નથી. અને આપણા ગઈઢાવે કેવું કામ કર્યું છે અને આ બચાવી રાખીને હવે મીઠા વેચવા જ મીઠા.
કેમ વેચે છે?
પરિસ્થિતિ ખરાબ, પરિસ્થિતિ ખરાબ,
પૈસા આવે એટલે, અને આ ભાવ ન મળે શું કરે બાપા? આપણે ખેતર વેચવું હોય,
પરિસ્થિતિ ખરાબ, જીવન સારા થઈ ગયા સૌને. હવે રહેવા
પરિસ્થિતિ એવી નબળી થઈ કે આવા ભાવ આવે તો ખેતી વેચે જ ને. બાપો કે દઈ દ્યો ને.
છોકરો અનુભવ વગર ધંધો કરવા જાય તો ધંધામાં તૂટે.
હા, એમાં તૂટે.
તમારી પાસે મોટો ફોન છે, સ્માર્ટફોન? આ જે મગફળીની ટેકાના ભાવે નોંધણી થતી હતી તો ઓનલાઈન સર્વે કરવાનો, એમાં તમને ખબર પડે?
એમાં છોકરા આવે, અમને એ ભણ્યા નથી, કાંઈ ન ખબર પડે. ટેકામાં મગફળી લખાવી છે 1405 રૂપિયા કહે છે, પોર 1305 હતા, હું 100 રૂપિયાનો વધારો કર્યો, પણ માવઠામાં બગડી ગઈ. તો હવે અહીંયા ટેકાના ભાવમાં કીધું આ કારી પડી ગઈ, પણ દાણા કારા નથી પડ્યા, માથે પોતરું જ કારું પડ્યું.
શું લાગે, ટેકાના ભાવમાં બગડેલી મગફળી લેશે?
હવે એ શું ખબર, હવે હજી તો ચાલુ નથી થયો.
ચાલુ કરે પછી ખબર પડે, હજી તો લની
9 તારીખે ચાલુ થાય એમ કહે છે.
ચાલુ કરે પછી.
હા,
અને 125 મણની મર્યાદા છે, કેટલી મગફળી લેવી જોઈએ, તમને શું લાગે છે?
ઓર 200 હતી, ઓણ 70 સુધી કીધું હતું, પણ આ 220 સુધીની વાત, 120 સુધીની વાત સાંભળી. મોટા ખાતાવાળાની, નાના ખાતાવાળાની તો હોય ખરી 50-55 એસીમાં.
અને દાદા, ઘણા એવા છે જે ભાગ્યા રાખે છે, એને આ સહાય નહીં મળે. ખરેખર એને સહાયની જરૂર છે?
હા, મળવા પાત્ર, મળવા.
ભાગ્ય અમે ભાગ્ય જ રાખી હતી. આ ભાગ્ય વાય એની બીજી મજૂરી હુજે. અમારે તો આ બિયારણ, ખાતર, દવાના એ બધા તૂટે.
તમે ભાગ્યા રાખો છો, બરાબર? તો તમારા જે માલિક હશે, જે જમીનદાર હશે, એના ખાતામાં સહાય જમા થશે, તો
હા સર,
હા, એ તો
તમને તો સહાય નહીં મળે, તો તમને સહાય મળવી જોઈએ ને?
એટલે ખેતી કરતા એને સહાય, અમારા ભાગ્યમાં સહાય મળી.
હા, તમે જો ખાતેદાર જે હોય ને,
તમે ખેતર હાઈટમાં રાખો એના માટેની વાત કરે. તમે જે ખેતર વાવતા હોય ને,
હા હા, એ હા, આ બીજાને જમીન વાવ.
ખાતેદારને મળશે સહાય એના ખાતામાં સીધી. ભાગમાં રાખે છે એને તો નહીં મળે. એ તો તમે શું કહેશો, તમને સહાય મળવી જોઈએ ને?
હા, સહાય તો મળવી જ જોઈએ ને. આ ડુંગળીમાં તો ઘા ખાઈ ગયા, 15 વીઘાની ડુંગળી હે,
ભૂલી જાઓ, ભૂલી
ઓછામાં ઓછા લાખ બધું થઈને દવા ને ખાતર થઈને 1 લાખ રૂપિયા ઉપરનું ખર્ચ કર્યું. એટલે એ છોકરા કરે, હું કહું કેટલું ખર્ચ થયું, એ તમારે શું કામ એમ કહે. પણ કામ તો એટલે મારે પૂછવું તો જોઈએ ને. કીધું આ આટલું વાવેતર કર્યું, શું આમાં કેટલો ખર્ચો થયો, વેચવા ટાણે કેટલા રૂપિયા મળે. આ 29 પીથી લીવો છે, એમાં અડધી જ નાખી દીધી, વરસાદની બગડી ગઈ.
દાદા, તમે ઘણી બધી સરકાર જોઈ છે, ઇન્દિરા ગાંધીના સમયની વાતો સાંભળી હશે, જોઈ હશે, તમને શું લાગે છે, કઈ કઈ સરકાર સારી છે?
અત્યારે તો આ તમને કહું, કોંગ્રેસની સરકાર હતી 50-55 વર્ષ રહી, એમાં કાંઈ સાહેબાએ ખેડૂતને કોઈ કાંઈ મળતું નહીં, ટેકાનો ભાવ નહોતો મળતો. આ ભાજપની સરકાર છે, વળી આટલી રાહત ખેડૂને 50 કે 2 મણ મગફળી 2 મણ જાય તો એના પૈસા થાય. બાકી અહીં પીઠમાં વેચો તો હારામાં હારી.
દાદા, દેવું માફ કરી દીધું, ત્યાં લેણું માફ કરી દીધું કોંગ્રેસ.
હે હા,
કયો કયો દેણું માફ કર્યું હતું ખેડૂતનું.
કોંગ્રેસે કીધી ત્યાં ભાજપ વાળા અમુક અહીંયા પ્રીમિયમ કપાતા બાપા, ઈ તમારા 5-7 વર્ષ 10 વર્ષ એક એમને વીમા વાળું શું સારું હોય?
વીમો આપતા ને દર વર્ષે વીમો આપતા. હા, તો એ સારું હતું, વીમા વાળું સારું હતું, એ જ સારું હતું.
હું કઉ છું કાંઈ આપણે નથી જોતું, ઉપર વાળો દે ને ભાવતાલ હાડા મળે ને ઈ જ જોઈએ આપણે.
પણ એ થાય તો ક્યાં છે, સહાય જોતી જ નથી ને કઈ નહીં.
સહાય બહાય કાંઈ નથી જોતી. હા, અમે વાવેતર કરીને અમને અમની વળતર મળે ને તમારા સહાયના 5 પૈસા નથી જો, અને આ ટેકાનો ભાવ નથી જોતો
આપણે ડુંગળીના 20 થી 25 રૂપિયા થાય તો સંતોષ જ. સહાયનો બિલકુલ આશા નથી. હા, બસ
કેટલો ભાવ જોઈએ ડુંગળીનો?
એમને.
ડુંગળીનો ભાવ કેટલો જોઈએ છે?
બપોર પછી જાવ.
ડુંગળીના ઓછામાં 400 સુધી બજાર હોય ને તોય હજી ખેડૂને કાંઈક મળે.
મગફળીનો ભાવ કેટલો હોવો જોઈએ?
આ મગફળીનો અત્યારે એમ સમજો ને 1100 ને 900 ને હારામાં હારી મગફળી 1100 ને કાલે હું પીઠમાં જતો, સરકારી માણ હરાજી મૂકે ને 1100 રૂપિયા એટલે વેપારી બધા ઉભા, એમને કોક તો બોલ, એટલે બોલો બોલ આમ આમ બોલું કરે, એટલે એમ નહીં સાહેબ નહીં તો કે તમે કયો, સરકારી માણા કે તો કે 1000 રૂપિયા, 1050ની ગઈ, 1100ની ગઈ હોય તો 1050 માથે આવત ને તો ખેડૂતને લાભ થાય કે ન થાય?
હવે સાહેબ નીચે સાહેબ વળી 1000 ગયા.
અને પાછા એને બધા વેપારીનું સંગઠન, બે ગાડી જોતી બે ગાડી થઈ જાય, એને દ્યો એને દ્યો, ઓલો બોલે નહીં, બે ગાડીનું મેળ થઈ ગયો એટલે બોલે નહીં. એ તો અમે જોયું, પણ એક ખેડૂમાં સંગઠન નથી, નકર જે આ વેપારી રહ્યા ને ગામડે ગામડે નીકળે, એક કોથરો થાય એક કોથરો લઈ જાય, બે પીસી થાય બે પીસી લઈ જાય, એમાં કાંઈ વરે નહીં. આપણું હમણાં ગામડે આવે ને તો આપણે ભાવ કરી એક વાર બે વાર ત્રીજી વાર તો લઈ જવા. કપાનો વેપાર છે, ડુંગળી છે, ઘઉં છે, ચણા છે, ગમે એ વસ્તુ લઈ જાય. તમે કહો કે આથી નીચું નથી દેવું એટલે દો.
આ વરસાદથી નુકસાન થયું છે, કોઈ તંત્ર દ્વારા, કોઈ નેતાઓ દ્વારા તમારા ખેતરની મુલાકાત લેવામાં આવી હતી? કોઈ સર્વે કરવા આવ્યું?
આવ્યા હતા એ અમારે તો અહીંયા નથી આવ્યા, બે ખેતરનું સર્વે કરીને વહી ગયા.
તો પછી તમને નુકસાની નથી?
અમને નુકસાની છે પણ અમારે શું કરવું લ્યો હવે.
તો પછી આજે સર્વે સરકાર
બધે ખેતરે ખેતરે બધે જુએ ને કેને કેટલું નુકસાન છે, કેને કેટલું ના.
ખેતરે ખેતરે જોયું છે?
એ આથમણી જમીન જોયું, ઉગમણી જમીનમાં બે ખેતર એટલે જોઈ વહી ગયા
તો પછી આંકડા તો આવી ગયા છે કેટલું નુકસાની થયું, તો પછી શું સરખું
એને પછી સરવૈયો કાઢ્યો હોય તો ભલે.
ખેતરે ખેતરે પહોંચ્યા નથી તો એને સર્વે કઈ રીતે કર્યો હશે?
એમાંય આ 2-5 ખેતર હોય, એક વાત થઈ આવી રીતે છે બધા, તેને કહ્યું કે ઓલા ગામના કહે કે આ રીતે જ બધાને છે.
એટલે ગામના એક જણા કીએ માની લે.
એક જણા નહીં, 2-5 જણા મોટા હોય ને સરપંચની બધા હોય કે ભાઈ આ રીતે છે બધું, ત્યાં તમારે જવું હોય તો ભલે, ન જવું હોય તો ભલે, આ 2-5 ખેતર જોઈ લે ને કે આવું જ છે. એટલે
તો તમને શું લાગે દાદા, ખેતરે ખેતરે જઈને સર્વે કરવું જોઈએ કે 5 જણા એ નક્કી કરવું જોઈએ?
ખેતરે ખેતરે જાય તો ખબર પડે. આપણે અહીંયા ઊભા છે આ શું થયું એ આપણને શું ખબર. એટલે આવું છે બધું.
બાકી અત્યારે આમાં ખેડૂત મરી જાય.
ભાગિયાને સહાય ખાતામાં જમા નહીં થાય, આ ભાગિયાઓને ખેત મજૂરોની સહાય મળવી જોઈએ, એના વિશે શું કહેશો તમે?
ભાગ્યને તો ન મળે, આપણે આ માલિકી છે તો આપણને જ મળે ને. અને કઈ ભાગ્યને તો આ માલ થયો એના પૈસા દેવાના હોય, ભાગમાં આવે.
પણ આ વખતે તો માલ ફેલ છે બધો.
ફેર છે, જે ભાગમાં આવે એ સમજે છે કે ઓણ તમારું કઈ નહીં વળે.
પણ સરકારને તો સહાય ભાગ્યા નહીં કરવી જોઈએ ને થોડી ઘણી.
ભાગ્યને તો હવે એ જાહેરાત કરે તો મેર ખાય.
એટલે જાહેરાત કરી તો જ સહાય મળે.
એમ નહીં, તો એમને બોલાવીને ક્યાં કાંઈ મળે? કાંઈક બોલી બે શબ્દ તો મળે ને, ક્યાંથી મળવાનું કોઈ? સમજ્યા?
કેમેરામેન રાજેશ જોશી સાથે હું કાજલ સુવા, rajkot જૂના માર્કેટ યાર્ડ.